હું હુવાડા ગોડા ચેરાની માતા ભાઈ આ વેળા દરેકની જય કહું છું. મારા કાળીના મકવાણાના પ્રભુભાઈ આખી સભાની લાજ રાખશે હું તમારી વિહત કહું છું. મારો સુદામાની ઝૂંપડીનો રામભાઈ લાજ રાખશે, મારો દવારકોનો નાથ ચંદુ ભુવા લાજ રાખશે. પર કુટુંબ કબીલો મારા દેવના રોમ બાળ બચ્ચાની આ ઉમરાની આ ભૂમકાની અને તમારી પેઢીઓની પરબડીની પુણે લાજ રાખશે હું મારા વિહતના રોમ કહું છું. વેરાને સમો ચોઘડિયું કરે એવું કોઈ ના કરે. આજના દાડો રાવણ તારા મારા વિહતના ચોઘડીઓ કદાચ મેળ બને હશે તો મારી આ જોગણી મેળીને ભરમોણીના રોમ હસી રહ્યા છે. હું ગોડા ચેલાની માતા ઘોર ભરીને ખમા કહું છું. એવું મારા વિહતના રોમ કહેશે ભાઈ. વેરાને સમા વગર કશું બનતું નહીં. એકડ એકથી જ હો સુધી જવાય, શૂન્યમાંથી જ સર્જન થાય. નાના નાનપણમાં મજૂરી કરી કરી કરીને ભેગું કર્યું છે. માવતરે શીખવાડેલા એકડા ઘૂંટ ઘૂંટ કરીને કદાચ આટલે પહોંચ્યા છો. તમને તમારી કિંમત હશે, મારા દેવોની કિંમત હશે, મારા દેવના રડેલાની કિંમત હશે તો કોઈ દાડો આ મારું મેરડી જોગણીનું ભરમણીનું રજવાડું લૂંટાવા દૂધ મારું નામ માતા એવું મારા દેવના રોમ કહે છે ભાઈ. સભાવાળો મારી નાથવાળો હું દેહોળા જીવણ બારની મુનોનિયા ભળિયાની હું પારકર કુમલા ગોદરની વિહેત માતા છું ભાઈ. અદલા દાડો મને ભાવ કરીને કદાચ ધૂણવા બેહાડી હશે તો તમારો ભાવ મારો દેવનો રોમ તરાજવ તોલી તોલીને હાવ હવાયું શોકું મેલાવશે. ચંદુ ભુવા હું તમારી માતા છું ભાઈ. એ મારું ઉઠ્યા બેઠ્યાનું ધર્મ રોમ રાખશે બોલો.
જાઓ ભાઈ, આ સભામાં જેટલું જેટલું મોણા બેઠું છે, મારું પટેલ, મારા રબારી, અઢારે આલમ નાથ પરના જેટલી બેઠી છે દરેકની લાજ મારો વિહતનો રોમ રાખશે ભાઈ. વેરા મેં કીધું ને કે વેરા સમો કરે, ચોઘડિયું બનાવે, આવું તો વિચાર્યું નતું. ભુવાના ભુવાના આખા વહેલા એવું હતું કે ચા પોણી કઈને હેડવાની વાત છે, પણ આ બધા મારા દેવના જોગ છે, આ બધા જોગ મળ્યા હશે ચંદુ ભુવા. તો આ બધો કોક મારો પ્રભાવનો, તારી માતાનો, મારો રબારીની માતાનો કોક લેખ લખ્યો છે, તારા બધા લેખ બને. નકર આ ભૂમકામાં મારું દેવનું ધૂણવું, આ ભૂમકામાં આવા ચોઘડીઓ મેળવવો, એ તો મારા દેવના ધારેલા હોય તો જ પૂરા થઈ, બાકી એમની થતા નહીં. એટલે ભાઈ મારે તો નકરી ખમાન મજા, મારો જોગણીનો, મેરડીનો, ભરમોણીનો રોમ હાજર છે, હાજર રહેશે. બાકી કરતા હરતા તો આ ત્રણ દીવા છે. હું તો વટે માર્ગુની માતા છું, કદાચ ઘડી બે ઘડી હોય આવી છું. રતી આગુ પાછું દોરોવાર રહેતું હશે તો ઓના કોનો કોણ હંદેહો કરે, હપાળું કરે અને મારી બુરોને કહે કે હો હો ઘોડે હારા જમનો અને ડાબુ જમણું કદાચ રહેતું હશે તો મારો દેવનો રોમ તને હપાળું કરીને જાય છે. તે જગતમાં દુનિયામાં તમારી નોમના તો અમર થઈ જ ગઈ છે. જગતના દુનિયામાં ફરો છો, જગતના દુનિયા આજ તો તમારા નોમથી પડી પડી વાગે છે. મારા વિહતના રમ કોદાળો કોઈના કુણીએ ચોંટાડતા નહીં, સાચું છે કીધાવાના રહેતા નહીં. ભલે ભાઈ સુરભાઈ, આ ઘરનો ભાવ, આ ઘરની આ માણસની મુમત, ગામમાં એક ડાયો હોય તો આખું ગામ વખણાઈ જાય, એમ કુટુંબમાં એક ડાયો હોય તો કુટુંબ તરી જાય, ઘરમાં એક ડાયો હોય તો ઘર તરી જાય. એમ કદાચ તમે મારા નોમના બલૈયા પહેરીને જગતમાં નીકળ્યા છો તો જગતમાં દુનિયામાં ચોય તમારા કુટુંબના કબીલે કાઢી હોચ આવવા દઉં તો મારું નામ ગોડાજીની માતાને આવું મારા વિહતના રોમ કહેશો ભાઈ. એવું દેહુણા બારની માતા કહું છું. લ્યો ભાઈ, મારું દેવનું એક જ વેણ થાય. આ મારી જોગણી, મારી મેરડી, મારી ભરમોણી, મારું વિહતનું એક જ વેણ ઝીલ, એવું હું દેહુણા જીવન બારની માતા કહું છું. પાવડિયા વગાડ એનું પરમાણ મારો દેવનો રોમ રાખે. લ્યો ભાઈ, તમારા મોઢે સહ બોલાઈ ગયું એટલે હોય, એમાં બીજી વાત ના હોય કોઈ દાડો. મારો દેવનો રોમ બનાવશે ભાઈ.
કોઈ નોરતે દેવી તમે રમવા અને કોઈ આવો રે આઠમની રાતો રે.
લ્યો તમને એવું છે કે વિહતમાં ધૂણવા બે તો ખાલી એમની એમ ખમા ના કહેતી, કોઈ ખાચી એ ખમા કહેજે.
માં માં હાચું હાચું બાપા.
લ્યો ભાઈ, એવું તમારું કહેવું હોય તો મારો દેવનો રમ હવે વેણ જોડે ભાઈ.
મળી
એવું મારા સત મારું કોદાળો મારો રોમ લૂંટાવા ના દે, અસત હોય તો કોદાળો આવવા ના દે, એવું મારા દેવના રોમ કહે છે.
સે સે
છે મારી વેણ
લ્યો ભાઈ, લ્યો, કદાચ મારું વિહતનું વેણ હશે તો તમારી મુમત એવી છે કે વિહત આવી છે તો ખાલી એવી ખમા કહીને જાય
મળી મળી.
ને
નહીં, એવી સાચી ખમા કહીને જાય તો મને ચંદુનું મારું પરિવારનું મન ઘેર આવે. એટલે રબારીઓ, હું તમારી નાતની રબારી સમાજની માતા છું,
માં માં માં.
પણ આ ડગલે ડગલે કદાચ આજ મારા ડગલે ડગલો અમને ફૂલ વેર્યો હશે તો મારા દેવનારો એવું કહેશે કે બરોબર 15-17 મહિનાની વેરા બનશે. એટલે તમે જે વર્તો કરો છો એ વર્તો કર કુટુંબ કબીલો સારું કદાચ સાપરું અમદાવાદના વાઘના ના લઈ આવતો તો દેહોણ જીવન બહારની માતા આવું મારા દેવના રોમ કહેશે.
માં કોઈ વશીલો ભુવા મળે રમતો લાલો આઈ હાજી રે.
મજા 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 કઈ રીત ધૂણી રહી મારો દેવનો રોમ પાર પડાવશે ભાઈ. ડાભી જમણી મુમતો હશે એ તો તમારે મારી એક દોર હશે તો કોઈ દાડો મારો રોમ શરત નહીં ચૂકે. આવું મારા દેવના રોમ કહે છે.
માં માં માં.
તમારું વગાડેલું પરમાણ મારો વિહતનો રોમ નહીં જવા દે ભાઈ.
બાપુ બાપુ.
હા, નોમ છે એ અમર છે, નોમથી મોટું દુનિયામાં કશું નહીં. રૂપિયા તો કાલ વપરાઈ જાય પણ તમારું નોમ હશે ચોથી પેઢી એવું સંભાળવા થશે કે ફલાણો ડોહો હતો, ફલાણો ભા હતો, એ આપણી પેઢીને કોક કરીને જો એવું તારું ચંદુ રાવણનું જગતમાં નોમું રહેશે.
સાચું સાચું મળે.
આવું મારા વિહતના રોમ.
કોઈ વશીલો ભુવા મારા નોને રોને બા. કોઈ રમતો રમતો
ક્યાં ભાઈ, આ મારું એક છેલ્લું વેણ બને, એમાં મારા 18 20 મારો જોગણી મારો મેરડી ભરમોણીનો મારો વિહતનો રોમ કરે ભાઈ. એને મેળવવા હોય તો એને દેખાતું એના ચોહમાં હોય તો મારું 18 20નું વેણ હશે
મારે 20 20 છે, કમ્પ્લીટ 20 છે. બાપા છે
માં બે
તો કહું
બાકી
કે મારી
તો તમે બધા તો દેવમાં પારંગત છો.
મામા
બાપા
બાપુ.
રાવણના છોકરાને શીખવાડવું ના પડે, ડેકલું ચમનું વગાડવું, દેવ ચમનું ધૂણો છે ને દેવને ધૂણવાની શરૂઆત ચોહી થાય, તમને બધા જાણકાર છો.
બાપા
પણ મારા વિહતના રોમાં વિહનું વેણ આલીને સુરા એવું કહે છે કે બરોબર પોકળો તો હું નહીં જાણતી, પણ બરોબર કદાચ તેવી કે ચોવીની તૂટ પડતી હશે, તેવી કે ચોવીની તૂટ કદાચ ચંદુ રાવણના ઝોલીમાં ના ભરી દઉં તો મારું નામ ગોડાજીરાની માતાની એવું મારા વિહતના રોમ કહે છે.
બાપા
આવું મારા વિહતના રોમ કહે છે ભાઈ.
સરવાળા તમારા જોડે રહ્યા, તમારા ચોપડા તમારા જોડી રહ્યા, પણ મારા દેવના રોગ 23-24ની તૂટ કદાચ મારી જોગણી ભરમોણી મેલડી જોડે ના પાડું કરું તું.
બાપા.
એ હું તમારો જોણકાર જોશી છું, બોલો. લો ભાઈ, દરેકની જય. મારી ગાય કુવાસી મારી બુન દીકરીઓની લાજ રાખશે. પટેલો, તમે પરોઠી વાળીને બેઠા છો, તમે તમારો ભાઈ હોય એવું રાખો છો, કુટુંબ કબીલો એવું રાખો છો, એનું ઘર આઘું પાછું હોય તો તમે એની ઢોકી નાખો છો, હાચવી નાખો છો. તો તમે તાર એની ઢોકી એટલે સમજી લેજો કે મારી જોગણી મેલડીની ઢોકી, અને કદાચ એનું અજોણે ટોપું કર્યું છે તો સમજી લેજો કે મારું જોગણીનું મેલડીનું કર્યું. તમારામાં તૂટ રહેતી હશે તો મારા મેલડીના મારા વિહતના રોમ કોઈ દાડો તમારાથી પાછી પોની નહીં રાખે પટેલ, એવું મારા દેવના રોમ કહે છે. લ્યો ભાઈ, દરેકની છે.